શિયાળો જામતો જાય છે, કહેવાય ને કડકડતી ઠંડી શરૂ થવાની છે અને એના માટે બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે સૂપ. સૂપ પીવા માટે અમે આવી ગયા હતા પરસોત્તમભાઈ પાસે ગણેશ સૂપની અંદર. પરસોત્તમભાઈની જે જર્ની તમે જાણશો ને ખરેખર મજા આવી જાય. કેવી રીતે તમે સૂપનું સ્ટાર્ટ કર્યું હતું એ અમારા વ્યુઅરને કહો.
મોજમાં. અમને કોઈ આઈડિયા નહોતો. ચેતનભાઈ છે અમારા, એણે અમને આઈડિયા આપ્યો કે તમે કે સૂપનું ચાલુ કરો, એ કે ઘરે આવીને શીખડાઈ ગયા અને અમે ચાલુ કર્યું ધીમે ધીમે. દિવસમાં હીરા ગઈ અને રાતે આઠથી બાર અમારો આ ધંધો ચાલુ સૂપનો.
કેટલા વર્ષ થયા?
બે વર્ષ થઈ ગયા અમારે.
કેવું ચાલે?
બસ ભગવાનની દયા છે, આયલા કરે આપણું ફર્સ્ટ ક્લાસ હાલે છે.
વાહ ભાઈ વાહ.
સૂપ તમે જોવો ને તો આમાં પંદરથી સત્તર જાતના અલગ અલગ વેજીસથી બનાવવામાં આવે અને આપણે કોઈ જાતનું કેમિકલ કે વસ્તુ યુઝ નથી કરતા, એટલે પ્યોર તમે શરદીનું કહેવાય ને કે શરદીની દવા છે આ.
મેઇન વસ્તુ છે, રાતે આઠ વાગે આવે ને બે કલાકમાં જ ખલાસ થઈ ગયું હોય, એટલે તમારે પીવું હોય ને આવું જોરદાર સૂપ, ટાઈમે આવી જજો, નકર રહી જશો. જેમ જેમ રાત થતી જાય ને એમ ટ્રાફિક વધતી જાય છે. મિત્રો, મારા એક ફ્રેન્ડ છે ચેતન ફૂડ કરીને, ચેતનભાઈ એમના મિત્ર છે અને દિવસે હીરા ઘસતા. એમને પૂછ્યું કઈ નવું એક્સ્ટ્રા કઈ વર્ક કરવું હોય શું કરીએ, એટલે ચેતનભાઈએ સજેસ્ટ કર્યું એ કામ કરો, તમને સૂપની રેસીપી શીખવાડી દો. બે વર્ષ પહેલા શીખવાડ્યું હતું. ચેતનભાઈ પોતે તે સારા એવા રસોઈના જાણકાર છે. એમને જે રેસીપી બતાવી ને એ પ્રમાણે બે વર્ષથી કરે છે. રાત દિવસ, દિવસે હીરા ઘસે, રાતે સૂપ બનાવે. બહુ મસ્ત ટેસ્ટ નું સૂપ બનાવે છે. બે પ્રકારના સૂપ બનાવે છે, એક મંચાવ સૂપ અને એક મંચુરિયન.
મંચુરિયન.
તમારે પણ આવું જોરદાર સૂપ પીવું હોય ને તો સ્ક્રીન ઉપર મેં એડ્રેસ આપેલું, ચોક્કસ આ જગ્યાએ પીવા આવજો. ફૂલ ટેસ્ટી, મજા આવી જાય ને એવું અત્યારે સૂપ બનાવે છે.